ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ દસ, હેરોનનું સૂત્ર. તેમાં જ આપણે દેખીશું ત્રિકોણની બાજુઓ બાર જેમ સત્તર જેમ પચીસના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ પાંચસો ચાલીસ સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો છોકરાઓ, જ્યાં જેમ આવ્યો છે ને, જેમ આને જેમ કહેવાય, બે ટપકાને શું કહેવાય? જેમ કહેવાય. ગુણોત્તર દર્શાવે એક પ્રકારનો, બરાબર છે? તો ત્યાં તમારે શું કરવાનું? એક્સ ધારી લેવાનું, એક્સ ધારો, વાય ધારો, કોઈ પણ ધારો, પણ ધારી લેવાનું. તો અહીં દેખો, અહીં ત્રિકોણની પરિમિતિ તમે આખું લખજો, હું ટૂંકમાં લખું છું. પરિમિતિ બરાબર કેટલું છે? પાંચસો ચાલીસ સેન્ટીમીટર, હે ને? આ ટપકાવાળું તમે ના લખતા, આખું લખજો. તેમજ એ બરાબર બાર એક્સ ધાર લો, બી બરાબર ધારો સત્તર એક્સ, સી બરાબર ધારો પચીસ એક્સ, પચીસ પચીસ વાંધો નહીં, પચીસ પચીસ એક્સ.
સત્તર એક્સ પચીસ એક્સ
હવે ધ્યાન નહીં, ત્રિકોણની પરિમિતિ બરાબર, ત્રિકોણની પરિમિતિ ફરીથી કહું, તમે આખું લખજો. કેટલી છે ત્રિકોણની પરિમિતિ? પાંચસો ચાલીસ સેન્ટીમીટર આપેલી છે, બરાબર? તો સિમ્પલ ભાષા આપણે ઉપર લખ્યું તો આપણે લખીએ એ વત્તા બી વત્તા સી, એ વત્તા બી વત્તા સી. ત્રિકોણની પરિમિતિ કેટલી આવી છે? પાંચસો ને ચાલીસ સેન્ટીમીટર. તો પાંચસો ચાલીસ બરાબર શું થશે? એ વત્તા બી વત્તા સી.
સી
તો માટે માટે પાંચસો ચાલીસ બરાબર એ એ કેટલા છે? બાર એક્સ વત્તા બી કેટલા છે?
બાર સત્તર એક્સ
સત્તર એક્સ, સી કેટલા છે?
પચીસ એક્સ
પચીસ એક્સ. હવે ધ્યાન નહીં, માટે પાંચસો ચાલીસ બરાબર, જો ધ્યાન નહીં, કે ન કરવાનું છે તો કે બાર વત્તા સત્તર કેટલા થઈ? ઓગણત્રીસ. સાત ને બે નવ, નવ ને એક ને એક બે, તો કે બે ને નવ ઓગણત્રીસ, બે નવ ઓગણત્રીસ થયા, બે નવ અગિયાર થાય, બે નવ ઓગણત્રીસ થાય. ઓગણત્રીસ વત્તા પચીસ, પચીસ દુ પચાસ, અને પેલા ચાર વધ્યા તો કેટલા થશે? ચોપન. જો ના આવડે તો આ રીતે ગણતરી કરી લેવાની છોકરા, એકદમ સાદી સાદો સરવાળો છે. પચીસ વત્તા બાર, પાંચ ને બે સાત, બે ને એક ત્રણ.
ત્રણ
હવે સાડત્રીસ વત્તા સત્તર, સાત ને સાત ચૌદ, ચાર વધી એક, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, છે ને?
ચૌદ
ચોપન આવી ગયું. તો કેટલું હશે? ચોપન એક્સ. તો અહીં આપણને એક્સની કિંમત મળી જશે. માટે એક્સ બરાબર પાંચસો ચાલીસ. જો અહીં અહીં દેખો પાંચસો ચાલીસ. હવે અહીં સંબંધ કયો છે? ગુણાકારમાં. તો અહીં આ બાજુ આવતા કયો થઈ જાય? ભાગાકાર. તો મેં સિમ્પલ એનું ઉલટું કરી દીધું, બરાબર?
ભાગાકાર
એમ ભાગાકાર તો કર્યું છે પણ ઉલટું કર્યું છે. ચોપન દાન પાંચસો ચાલીસ, ચોપન દાન પાંચસો ચાલીસ. માટે એક્સ બરાબર કેટલું આવ્યું? દસ. એક્સ બરાબર કેટલું આવ્યું? દસ. આનો એકમ લખવાનું નથી, આપણે ખાલી સૂત્ર કરતા તરીકે મેળવ્યું હતું, બરાબર? હવે શું કરીશું? તેથી મારી જગ્યા નથી એટલે હું એ લખું, તમે આગળ લખજો. તેથી એ બરાબર બાર એક્સ બરાબર, હવે એક્સ તરીકે શું છે? દસ. તો કે એક દૂની થઈ ગયું, બરાબર? બાર દાન એકસો વીસ, પણ એકસો વીસ શું? સેન્ટીમીટર. કેમ કે આપણને પરિમિતિ સેમીમાં આપી, તો આપણે સેમીમાં લખીશું, મીટરમાં આપી તો મીટરમાં લખવાનું. બી બરાબર સત્તર એક્સ, સત્તર બરાબર સત્તર ગુણ્યા દસ. જો સત્તર દાન કેટલા થાય? એકસો સિત્તેર સેન્ટીમીટર. સી બરાબર કેટલા છે? પચીસ એક્સ. તો પચીસ એક્સ બરાબર પચીસ ગુણ્યા એક્સ કેટલું છે?
પચીસ
એક મીટર દસ, પચીસ દાન અઢીસો, તો અઢીસો સેન્ટીમીટર. ઓકે, આટલું મત પડી અઢીસો, એકસો સિત્તેર, એકસો વીસ. ઓકે, આપણે ચેક કરવાનું કે આ બધા સરવાળો કેટલો થવો જોઈએ? પાંચસો ચાલીસ. તો જ બકા આપણું સાચું હોય, બાકીના ખોટું.
ચાળીસ
ચાલો ટ્રાય કરીએ, ધ્યાન નહીં. જો જીરો ને જીરો જીરો બેઠા ઉતાર્યા, બે ને સાત નવ, નવ ને પાંચ, આ પાંચ એટલે પાંચ છે, નવ ને પાંચ ચૌદ, ચૌદ ચાર વધી એક, એક ને એક બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચસો ચાલીસ થાય.
બે, પાંચ,
મીન્સ કે આપણે આ બધું ત્રણ ત્રણ સાચું છે. હવે ધ્યાન આપો, હવે પરિમિતિ મળી છે, પણ આપણે જોવું હેરોનના સૂત્રમાં શું અગત્યનું આવે તે શોધવાનું છે. એસ એસ અર્ધ પરિમિતિ. હવે એસ બરાબર અર્ધ પરિમિતિ બરાબર અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિના છેદમાં શું આવશે? પરિમિતિના છેદમાં બગડે બે. તો અર્ધ પરિ પરિમિતિ છેદમાં બે, પરિમિતિ કેટલી છે? પાંચસો ચાલીસ. સત્યાવીસ દુ ચોપન થાય એટલે આવશે બસો ને સિત્તેર, બસો ને સિત્તેર શું પણ સેન્ટીમીટર. બકા સિમ્પલ ભાગાકાર કરવાનો છે, ના આવડે તો આવી રીતે કરી લેવાનું. પાંચસો ચાલીસ ભાગ્યા બે, બે દુની ચાર, બે દુની ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, ચોગડે ચારને નીચે ઉતાર્યો તો કે બે સત્તા ચૌદ, બે સત્તા ચૌદ, બે શૂન્ય આવ્યા અને આ શૂન્ય છે તેને પણ હું નીચે ઉતારું બેઠું અહીં તો એ પણ બે શૂન્ય આવી જાય. કેમ કે ભાગ ના ચાલે એટલે. તો કે બસો સિત્તેર પણ શું સેન્ટીમીટર. હવે હેરોનના સૂત્ર મુજબ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, તમે આખું લખજો, ફરીથી કહું છું, એસ કૌંસમાં S minus A, S minus B, S minus C.
S minus B, S minus C.
અને કહું જો તમારા ઘડિયા પાક્કા ને તો આ ચેપ્ટર પાક્કું, બાકીનું કાચું, એટલે ઘડિયા પાક્કા કરજો. બાકી હેલું ચેપ્ટર છે ને ભાઈ, એક જ સૂત્ર છે, એક બે સૂત્ર છે. આ પરિમિતિનું સૂત્ર છે, ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે, તમે પરિમિતિનું સૂત્ર એ વત્તા બી વત્તા સી, આ બે ત્રણ સૂત્ર છે આ ચેપ્ટરનું, વધારે છે નથી. તો આપણે દેખો અહીંયા આગળ બેઠું લખવાનું છે. એસ કેટલું લાવ્યું આપણે? બસો સિત્તેર છેદના બસો સિત્તેર માઇનસ એ કેટલું છે? એકસો વીસ છેદના બસો સિત્તેર માઇનસ બી કેટલું છે?
વીસ,
એકસો સિત્તેર છેદના બસો સિત્તેર માઇનસ સી કેટલું છે?
સિત્તેર,
બસો પચાસ.
બસો પચાસ, પચાસ, અઢીસો,
તો સિમ્પલી બસો સિત્તેર બસો સિત્તેર જો જીરોમાંથી જીરો જાય તો જીરો, સાતમાંથી બે જાય તો પાંચ, બેમાંથી એક જાય તો એક, એકસો સિત્તેર બસો સિત્તેરમાંથી એકસો સિત્તેર જાય તો સો, બસો સિત્તેરમાંથી અઢીસો જાય તો વીસ.
એક, એક, સો,
સમજ પડે છે શું છે શું નથી?
વીસ,
હવે સિમ્પલ ભાષામાં અને આપણે કરવું હોય તો આ રીતે કરાય. જો વર્ગમૂળમાં સત્યાવીસ ગુણ્યા દસ, સત્યાવીસ ગુણ્યા દસ, કાં તો અને અને હજુ અલગથી કરવું ને તો પણ કરાય.
દસ,
કેમનું કરાય તો કે ધ્યાન નહીં, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ નવા સત્યાવીસ, જો ત્રણ નવા સત્યાવીસ થઈ ગયા છે ને, ત્રણ નવા સત્યાવીસ ગુણ્યા શું કરીશ? દસ ગુણ્યા ત્રણ પંચા પંદર ગુણ્યા દસ ગુણ્યા દસે દાન સો, દસે દાન સો ગુણ્યા દસ દુની વીસ, દસ દુની વીસ. હવે ધ્યાન નહીં, હવે ધ્યાન નહીં, જો જેટલી જોડી બને તેટલી જોડીને શું કરો તમે? બહાર કાઢો. જેટલી જોડી બને તેને તમે શું કરો? બહાર કાઢો. ધ્યાન નહીં, જો તગડે ત્રણ છે અહીં, તગડે ત્રણ અહીં છે, તગડ ત્રણ અહીં છે, તગડ ત્રણ અહીં છે, તો તગડ ત્રણ અહીં, તો તગડ ત્રણને શું કરીશું? બહાર કાઢીશ. અહીં આગળ આ રીતે સમજ પડે છે. પછી જો તો તગડ ત્રણની જોડી બની ગઈ. પછી શું છે? દસ એકડે મીંડે દસ અહીં છે, એકડે મીંડે દસ અહીં છે, તેને પણ શું કરીશ? બહાર કરીશ, પણ ગુણાકારનો સંબંધ. પછી એકડે મીંડે દસ અહીં છે, પછી એકડે મીંડે દસ અહીં છે, તેને પણ હું બહાર કાઢીશ, પણ અહીં એક વખત લખીશ. કેમ? તો કે જોડી બને શું થશે? એ એક થઈ જશે. એટલે સિમ્પલ ભાષામાં એક વખત અહીં લખી દીધું. જો તગડ ત્રણ અહીં, તગડ ત્રણ, આ બંને જોડી બનાવી અહીં લખી દીધું. ઓકે, હવે ધ્યાન નહીં, એકડે મીંડે દસ અહીં, એકડે મીંડે દસ અહીં, બંનેની જોડી બનાવી અહીં લખી દીધું. હવે એકડે મીંડે દસ અહીં, એકડે મીંડે દસ અહીં, એટલે જોડી બનાવી એક એક જ વખત લખ્યું, જોડી બનાવીને એક જ વખત બહાર કાઢ્યું, બરાબર. હવે ધ્યાન નહીં, જો જો અહીં દસ બાકી નહીં, બે બાકી નહીં, અહીં પાંચ બાકી નહીં, તેને અલગ ભાગ પડશે. કેમના ભાગ પડશે ધ્યાન નહીં. જો અહીં નવ છે બેઠું લખું, અહીં પાંચ છે બેઠું લખું, અહીં દસ છે બેઠું લખું, અહીં બે છે બેઠું લખું. હવે ધ્યાન નહીં, એકદમ ધ્યાન નહીં એટલે ધ્યાન નહીં. ત્રણ દાન અને એક મિનિટ, આટલું તમને સમજ કઈ કેવી રીતના કર્યું સમજ પડી?
ત્રીસ.
જો ધ્યાન આપજો આર્યન ખાસ. જો બસો સિત્તેર છે તો કે ત્રણ નવા કેટલા થાય? સત્યાવીસ.
સત્યાવીસ.
ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસ દાન બસો સિત્તેર થાય, સત્યાવીસ દાન બસો સિત્તેર થાય.
સત્યાવીસ.
ધ્યાન નહીં, ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસ દાન બસો સિત્તેર, એટલે આ થઈ ગયું બસો સિત્તેર.
સત્યાવીસ. સિત્તેર.
આટલું શું થયું? બસો સિત્તેર. હવે ધ્યાન નહીં, દોઢસો છે તો કે ત્રણ પંચા કેટલા થાય?
પંદર.
પંદર, પંદર દાન દોઢસો થઈ ગયું આટલું.
દોઢસો.
અને સો તો દસ દાન સો, અને આ વીસ તો કે દસ દુની વીસ. જો હવે પડે છે ને, અલગ અલગ ગ્રુપ છે. જો આ આ તો અહીં રહ્યું, આ આવી રહ્યું, આ આવી રહ્યું.
નેવું તાલી ના
હા બકા,
નેવું તાલી બસો સિત્તેર.
નેવું તાલી બસો સિત્તેર, કોઈ વાંધો નહીં.
પછી પચાસ પચાસ તાલી દોઢસો.
હા, કોઈ વાંધો નહીં. પણ સિમ્પલ મેં શું કર્યું, એકદમ સાદા અવયવ પાડ્યા છે. પેલી નેવું તાલિકા ને તો નેવુંના પછી અવયવ પડે, બરાબર પડી સમજ? તો હવે ધ્યાન નહીં, જો હવે ધ્યાન નહીં, તો મેં જેટલી જોડી બનેલી, જેમ કે તગડા તગડાની જોડી બની, લગ્ન કરાવી દીધા, બહાર ફરવા મોકલી દીધા, અહીંયા આગળ આમ શું કે મંડપમાં છે, ચાલો ભાઈ ફરવા જતો રહો બહાર, એક થઈ ગયા ને પતિ પત્ની, અર્ધનારેશ્વર શંકર ભગવાનનો પવિત્ર અવતાર છે. ત્રણ તાલી અહીં સિમ્પલ બહાર કર્યા, આ એક દસ અહીં ને એક દસ અહીં જોડી બનાવીને બહાર કર્યા, એક દસ અહીં એક દસ અહીં જોડી બનાવીને બહાર કર્યા. સમજ પડી? હજુ અહીંયા વધે શું? નવડે નવ વધે ત્યાં અંદર છે, પાંચડે પાંચ વધે ત્યાં અંદર છે, એકડે બે દસ વધે ત્યાં અંદર છે, બગડે બે પણ અંદર છે. હવે એમના પણ લગ્ન કરાવવા પડશે. ચાલો આપણે ટ્રાય કરીએ, જે જેને સરકારી નોકરી મળે તેમને લગ્ન કરાવી દઈએ, બરાબર? ધ્યાન એવું નહીં સરકારી નોકરી સારું, સારી નોકરી સારી પર્સનાલિટી હોય તો નોકરી નોકરીને લગ્ન કરાવી દઈએ. ધ્યાન નહીં. તગડ ત્રણ ગુણ્યા દસ, ત્રણ દાન ત્રીસ, ત્રણ દાન ત્રીસ, ત્રીસ દાન ત્રણસો.
ત્રણસો. ત્રણસો.
હવે પડી ગઈ. હવે ધ્યાન નહીં, આનો પણ ભાગ પડશે ને ત્રણ તાલી નવ, આ પાંચડે પાંચને બેઠું લખીએ.
નવ.
હવે પાંચ દુની દસ, પાંચ દુની દસ.
પાંચ. દસ.
હવે આ બગડે બેને બેઠું લખીએ. એ જોડી બધે બની ગઈ. તગડ ત્રણ તગડ ત્રણ, પાંચડે પાંચ પાંચડે પાંચ, બગડે બે બગડે બે, બધાની જોડી બની. બધાને શું કરીશું? બહાર કાઢશું. બધાની જોડી બને એટલે બંને તગડાને બહાર નહીં કરવાના, એક જ તગડાને બહાર કરવાના. બંને પાંચડાને પણ એક જ પાંચડાને, બંને બગડાને પણ એક જ બગડાને. તમે મને કહો સાહેબ પછી અંદર લખવાનું તગડો પાંચડો બગડો એક એક વખત, ના નહીં લખવાનું. ખાલી અહીં લખો ત્રણસો ગુણ્યા બે, જોડી આ જોડી બની ગઈ એટલે એક જ થઈ ગયા તો બહાર કરી નાખો, જોડી બની ગઈ એટલે બહાર કરી નાખો, જોડી બની ગઈ એટલે બહાર કરી નાખો. ત્રણસો ગુણ્યા, જો ત્રણસો ગુણ્યા ત્રણ પંચા પંદર દુની ત્રણ પંચા પંદર દુની ત્રીસ.
પંદર. ત્રીસ. પંદર. ત્રીસ.
સમજ પડે છે? ફરીથી કહો, ત્રણ પંચા પંદર દુની ત્રીસ, ત્રણ તાલી નવ, એક શૂન્ય એક શૂન્ય એક શૂન્ય, એક બે ને ત્રણ સેમીનો વર્ગ.
પંદર. ત્રીસ. નવ.
આવો આ છે ને આ દાખલા ક્યારે આવે? જ્યારે ઘડિયા પાકા આવે ને ત્યારે. બાકી એકદમ હેલામ હટ દાખલા છે, જરાય અઘરું છે નથી. નવ હજાર સેમી વર્ગ જવાબ આવે છે. ઓકે, ત્રણ તાલી નવ ને આ બે શૂન્ય મૂકી, ત્રણ શૂન્ય મૂકી દીધા પાછળ, દાખલા પૂરા.